મેં પહેલાં પણ સભામાં કીધું કે આ દેશમાં દીકરીઓ સલામત નથી. દીકરીઓના દામનને દાગ લગાડવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એના શુભેચ્છકો, એના સમર્થકો, એના પદાધિકારીઓ અને ભાજપનું નેતૃત્વ પસંદ કરતા હોય એવા કેટલાય મંચના કલાકારો ક્યાંય ને ક્યાંય દીકરીઓના દામનને લાછન લાગે એવા ઈરાદાપૂર્વક પ્રયાસ કરીને પોતાની સસ્તી પ્રસિદ્ધિના પ્રયાસ કરે છે. દીકરીઓના દામનને દાગ લગાડવાનું, આળ લગાડવાનું પાપ કરીને રાજકીય રોટલા શેકવાના ષડયંત્ર રચે છે અને એનું દુરોગામી પરિણામ આ દેશની દીકરીઓ હે એ સત્તાના સ્વાર્થ માટે દાવ ઉપર શું કામે મુકાય એ હવે ગુજરાતના લોકોના મનમાં સવાલ થાય છે. હું બે હાથ જોડીને ગાંધી અને સરદારના ગુજરાતને વિનંતી કરું છું કે ચૂંટણીઓ ટાણે વર્ગ વિગ્રહના બીજ રોપીને રાજકીય રોટલા શેકવામાં સફળ થતા લોકોને હવે જડબાતોડ જવાબ આપવાનો સમય પાક્યો છે. વીસ વર્ષથી બધાની પીડા અલગ અલગ છે, પ્રશ્નો અલગ અલગ છે, લડાઈ અલગ અલગ છે અને કોઈ પણ વર્ણ કે વર્ગનો વ્યક્તિ, સમૂહ જ્યારે આંદોલન કરવા નીકળે તો પોલીસના દંડે પીટાય છે, ખોટા કેસ થાય છે, જેલમાં ધકેલાય છે અને ન્યાયની દેવી પણ થરથર કાપે ને એવી કટોકટીની સ્થિતિ પેદા થઈ છે. જો આ દેશમાં સંવિધાન ખુદ ખતરામાં હશે તો મારીને તમારી ઘરે ઉછરતું જે ભારતનું ભવિષ્ય છે એનું શું થશે?
અને બીજા નંબરમાં મોરબીને જે ઝૂલતો પુલ તૂટી જવામાં આવ્યો અને એના જ વેવાય પરસોત્તમભાઈ રૂપાલા એમને ટિકિટ આપે છે. આ શું શું કહેવા માગે છે? અને મોરબીની જનતા ફૂલડે વધાવે છે આવા આવા નેતાઓને શું કામ? અને હમણાં જ તમે જોયું છે કે ક્ષત્રિય રાજપૂત સમાજના બેન દીકરીઓને હેરાન કરવામાં આવે છે અને એમના એમના વિશે અભદ્ર ટિપ્પણી અને અવિલાસ કરવામાં આવે છે. આ ભારતીય જનતા પાર્ટી આવા ઉમેદવારોને ટિકિટ આપીને શું કરવા માગે છે એ કાંઈ નિર્ણય નથી. આજે અઢારે વરણ પરેશભાઈ ધાનાણીના પક્ષમાં આવ્યું છે અને Tankara તાલુકાના તમામ ક્ષત્રિય રાજપૂત સમાજ પરેશભાઈ ધાનાણીને ટેકો આપે છે. પરેશભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ.